નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું છું Doctor Urvisha અને હું ફિઝિયોથેરાપિસ્ટ છું. ફરી એકવાર આપ સૌનું મારી આ ચેનલ પર સ્વાગત છે. આજે આપણે સાયટીકા વિશે જાણીશું. સાયટીકા શું છે, સાયટિકાના દુખાવામાં શું કમ્પ્લીટ બેડ રેસ્ટ કરવો જરૂરી છે, શું સાયટીકાનો દુખાવો મટાડવા માટે ઓપરેશન કરાવવું જરૂરી છે? આ બધા જ પ્રશ્નોના જવાબો જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. આપણા શરીરમાં સાયટિક નામની નવ આવેલી હોય છે, જે કમરના નીચેના ભાગથી શરૂ થઈને નિતંબમાંથી પસાર થઈને જાંઘમાંથી પસાર થઈને બંને સાઈડના પગમાં નીચે સુધી જતી હોય છે. હવે જ્યારે કોઈ પણ કારણોસર આ નવ દબાય છે, એને લીધે આપણને જે દુખાવો થાય છે એને સાયટીકા કહેવામાં આવે છે. હવે આપણે સાયટીકા થવાના મુખ્ય કારણો વિશે વાત કરીએ તો સાયટીકા હર્નિએટેડ ડિસ્કના લીધે અથવા સાયટિક નવ જે રૂટથી પસાર થતી હોય ત્યાં કોઈ હાડકું વધતું હોય અને એને લીધે સાયટિક નવ પર જો દબાણ આવતું હોય તો એના લીધે પગમાં દુખાવો થવો, પગમાં બળતરા થવી તથા પગમાં નબળાઈનો પણ અનુભવ થતો હોય છે. સાયટિકાના સામાન્ય લક્ષણો વિશે વાત કરીએ તો પગમાં દુખાવો કમરના નીચેના ભાગથી એટલે કે થાપાના ભાગથી શરૂ થઈને પગમાં નીચે સુધી થતો હોય છે. પગમાં નબળાઈનો અનુભવ થવો, પગમાં ઝણઝણાટી જેવું લાગવું, પગમાં બળતરા થવી જેવા લક્ષણો જોવા મળતા હોય છે. સાયટીકા થવાના બીજા કારણો વિશે વાત કરીએ તો પ્રોલેપ્સ ઇન્ટરવર્ટિબ્રલ ડિસ્ક એટલે કે સ્લીપ ડિસ્કના લીધે, લંબર કેનલ સ્ટેનોસિસના લીધે, સ્પોન્ડાઇલોલિસ્થેસિસના લીધે પણ સાયટિકાનો દુખાવો થતો હોય છે. હવે જાણીએ કે શું સાયટિકાના દુખાવામાં કમ્પ્લીટ બેડ રેસ્ટ જ કરવો જોઈએ? તો આ એક મિથ છે, એટલે કે ખોટી વાત છે. સાયટિકાનો દુખાવો જો અક્યુટ સ્ટેજમાં હોય તો તમે બે દિવસ સુધી આરામ કરી શકો છો, ત્યારબાદ તમારે બેડ રેસ્ટ ના કરવું જોઈએ. જો તમે વધારે પડતું બેડ રેસ્ટ કરશો તો એ હાનિકારક નીપજશે. વધારે પડતા બેડ રેસ્ટના લીધે કમરના સ્નાયુઓ જકડાઈ જશે, જેના લીધે કરોડરજ્જુ પર દબાણ આવશે, એના લીધે નવ પર પણ દબાણ આવશે અને આના કારણે તમારો દુખાવો વધી પણ શકે છે. એટલે તમારે રોજબરોજની એક્ટિવિટીઝ થોડી મોડિફાઈ કરીને કરતા રહેવું જોઈએ. શું સાયટિકાનો દુખાવો જિંદગીભર કન્ટિન્યુઅસ થયા જ કરે છે? આ દુખાવો આવતો જતો રહે છે.
આ દુખાવો એપિસોડમાં આવે છે, જેને અટેક્સ કહેવામાં આવે છે. એક અટેક ચારથી છ અઠવાડિયામાં મટી જતો હોય છે. આ દુખાવો મટાડવા માટે થોડીક દવાઓ લેવી પડે છે અને થોડીક કસરતો પણ કરવી પડે છે. આ દુખાવો જિંદગીભર રહે એવો નથી હોતો. શું સાયટીકાનો દુખાવો મટાડવા માટે ઓપરેશન કરાવવું જરૂરી છે? તો મેં પહેલાં વાત કરી એમ સાયટીકાનો દુખાવો અમુક અઠવાડિયા સુધી રહેતો હોય છે અને પછી એ મટી જતો હોય છે, પરંતુ ઘણા પેશન્ટને સિવિયર દુખાવો રહેતો હોય છે અને લાંબા સમય સુધી અસહ્ય દુખાવો થતો હોય છે, જેના લીધે પેશન્ટને એમની રોજબરોજની એક્ટિવિટીઝ કરવામાં ઘણી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. તો આવી કન્ડિશનમાં પેશન્ટ ઓપરેશન વિશે વિચારી શકે છે. અત્યાર સુધી આપણે સાયટીકા શું છે, સાયટીકા થવાના કારણો કયા કયા હોઈ શકે છે, સાયટિકામાં કયા કયા લક્ષણો જોવા મળે છે, સાયટિકાને મટાડવા માટે ઓપરેશન કરાવવું જોઈએ કે ના કરાવવું જોઈએ, આ બધા જ પ્રશ્નો વિશે માહિતી મેળવી. તો હવે આપણે જાણીશું કે ઘરે જ રહીને આપણે થોડી કસરતો કરીને સાયટિકાના દુખાવામાં કેવી રીતે રાહત મેળવી શકીએ છીએ. તો ચાલો હવે આપણે કસરતો વિશે જાણી લઈએ. આ એક્સરસાઇઝ કરવા માટે તમારે ખુરશીમાં આ રીતે બેસી જવાનું છે. ત્યારબાદ તમારે એક પગને બીજા પગના ઢીંચણ ઉપર આ રીતે રાખી દેવાનો છે. ત્યારબાદ તમારે કમરમાંથી આગળની તરફ આ રીતે સીધા ઝૂકવાનું છે. આવું કરવાથી તમને કમરના ભાગમાં અને નિતંબના ભાગમાં ખેંચાણનો અનુભવ થશે. હવે એ સ્થિતિને પંદરથી ત્રીસ સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાની છે. ત્યારબાદ રિલેક્સ થઈ જવાનું છે. બસ આ જ રીતે આ એક્સરસાઇઝને બંને સાઈડ ત્રણથી પાંચ વાર રિપીટ કરવાની છે. હવે આ બીજી એક્સરસાઇઝમાં તમારે આ રીતે આવી સ્થિતિમાં બેસવાનું છે. તમારા જમણા પગને સીધો રાખવાનો છે અને ડાબા પગને આ રીતે ઢીંચણમાંથી વાળીને મૂકવાનો છે. તમારા બંને હાથની સ્થિતિ આવી હોવી જોઈએ. હવે તમારે તમારા શરીરને ઓપોઝિટ ડિરેક્શનમાં ટર્ન કરવાનું છે. આ સ્થિતિને તમારે ત્રીસ સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાની છે. ત્યારબાદ રિલેક્સ થઈ જવાનું છે. બસ આ જ રીતે આ એક્સરસાઇઝને તમારે ત્રણથી પાંચ વાર બંને સાઈડ રિપીટ કરવાની છે.
હવે આ ત્રીજી એક્સરસાઇઝ માટે તમારે ખુરશીમાં તમારા એક પગને આ રીતે રાખવાનો છે. ત્યારબાદ તમારે કમરમાંથી આ રીતે સીધા આગળની તરફ ઝૂકવાનું છે. આવું કરવાથી તમને તમારા જાંઘના પાછળના ભાગમાં ખેંચાણનો અનુભવ થશે. આ સ્થિતિને ત્રીસ સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાની છે. ત્યારબાદ રિલેક્સ થઈ જવાનું છે. બસ આ જ રીતે બંને સાઈડના પગમાં ત્રણથી પાંચ વાર આ એક્સરસાઇઝને રિપીટ કરવાની છે. આ એક્સરસાઇઝ કરવા માટે તમારે જમીન પર અથવા બેડ પર આ રીતે સીધા સૂઈ જવાનું છે. ત્યારબાદ તમારે તમારા ડાબા પગને ઢીંચણમાંથી આ રીતે વાળવાનો છે. હવે તમારે તમારા જમણા પગને ઢીંચણમાંથી વાળીને ડાબા પગ ઉપર આ રીતે મૂકવાનો છે. હવે તમારે તમારા બંને હાથ વડે ડાબા પગને તમારા છાતી તરફ આ રીતે લાવવાનો છે. આવું કરવાથી તમને ખેંચાણનો અનુભવ થશે. હવે એ સ્થિતિને ત્રીસ સેકન્ડ સુધી હોલ્ડ કરી રાખવાની છે. ત્યારબાદ રિલેક્સ થઈ જવાનું છે. બસ આ જ રીતે આ એક્સરસાઇઝને બંને સાઈડના પગમાં ત્રણથી પાંચ વાર રિપીટ કરવાની છે. તો આ હતી સાયટિકાના દુખાવામાં રાહત મળે તે માટેની કેટલીક કસરતો. આશા કરીશ કે આજનો મારો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે. જો તમને વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે હજી પણ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે મારો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. તો આવતા અઠવાડિયે ફરીથી મળીશું, ત્યાં સુધી એક્સરસાઇઝ કરતા રહો અને દર્દથી મુક્તિ મેળવો. Thank you.